એક્સિડન્ટ કે પછી મર્ડર પછી કોણ આપે છે પીડિત પરિવારને ન્યાય? આજે 4 મહિના જેટલો સમય થઈ ગયો છે તો પણ સરકારે હજુ સુધી પીડિતાને ન્યાય આપ્યો નથી. જો ખરેખર એક્સિડન્ટ થયું હોય તો મોટરસાયકલ ભાંગેલી, તૂટેલી ફૂટેલી હોવી જોઈએ. મૃતક પરિવારનો આરોપ છે કે મારા છોકરાનું અજાણ્યા લોકોએ મર્ડર કર્યું છે અને રાજકીય પક્ષોના નેતાઓ અને પોલીસ અધિકારીઓ સાથે મળી મારા છોકરાનો કેસ દબાવી દેવામાં આવ્યો છે. સરકારી તંત્ર મળેલું હોય ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ન્યાયની અપેક્ષા કરવા માટે કોની પાસે જશે? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. મુખ્ય પ્રશ્ન એ છે કે બાઇક પર મારા ઘરેથી બીજા અન્ય મિત્રો મારા દીકરા સાથે સવાર હતા તો એમને ઈજાઓ કેમ ન થઈ? શું ખરેખર એક્સિડન્ટ સમયે એક જ વ્યક્તિને ઈજાઓ થઈ હશે? બચુભાઈ દિત્યાભાઈ કિશોરી, તેઓ કીર્તનભાઈના પપ્પા દ્વારા કહેવામાં આવે છે કે મારા કીર્તનને મારી નાખ્યો છે અને એક્સિડન્ટ બતાવી દીધું છે. પોલીસ દ્વારા આ ઘટનાનો હજુ સુધી પર્દાફાશ કરાયો નથી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ચાકલિયા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આપતું કાકરાકુવા મછાર ફળિયામાં 5 ડિસેમ્બર 2023ના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં એક્ટ આઈપીસી સેક્શન 279, 337, 338 કલમો, એક્ટ મોટર વાહન અધિનિયમ સેક્શન 177, 184, 134 કલમો મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. લખેલી એફઆરઆઈમાં પણ મસમોટા ગોટાળા કર્યાના પીડિત પરિવારનો આક્ષેપ કર્યો છે. આ એફઆઈઆર અમે નથી લખી, પોલીસ દ્વારા લખવામાં આવી હતી અને મારા છોકરા નરેશને વાંચવા પણ નથી દીધી અને મને અંગૂઠો મરાવી દીધો હતો. હું અંગૂઠો મારતો ન હતો ત્યારે મારી પત્નીને પોલીસ દ્વારા લાત મારવામાં આવી હતી, જેના ડર ભયથી મેં પોલીસના કહ્યા મુજબ અંગૂઠો માર્યો હતો. રૂબરૂમાં આવી જાહેર કરી મારી ફરિયાદ હકીકત લખું છું કે હું ઉપર બતાવેલ ઠામ ઠેકાણે મારા પરિવાર સાથે રહું છું અને ખેતીકામ કરી મારા પરિવારનું ગુજરાન ચલાવું છું. મારે સંતાનમાં 4 છોકરા છોકરીઓ છે, જેમાં પ્રથમ નંબરનો મારો છોકરો પરેશભાઈ છે, જેના લગ્ન ધાવડિયા ગામે મનીષાબેન જોડે કરેલ છે. તેના પછીનો બીજા નંબરે નરેશભાઈ છે, તેના લગ્ન દેવધા ગામે ચંપાબેન જોડે કરેલ છે. તેના પછી ત્રીજા નંબર પર મારી છોકરી ગંગાબેન છે. તેના પછીનો કીર્તનભાઈ ઉર્ફે કાળુભાઈ છે, જેની ઉંમર વર્ષ આશરે 17 વર્ષની છે. હું પોતે અભણ છું. ગઈકાલે તારીખ 5/12/2023ના રોજ હું તથા મારા ઘરના માણસો મારા ઘરે હતા. અમને રાતના આશરે 9 વાગ્યાના સુમારે મારો કુટુંબી ભાઈ શૈલેષભાઈ દલ્લાભાઈ કિશોરી તથા વિનુભાઈ રાયકલભાઈ કિશોરીનાઓ તેમની મોટરસાયકલ લઈને અમારા ઘરે આવેલા અને મારા છોકરા કીર્તનભાઈ ઉર્ફે કાળુને કહેલ કે વાનામાં ભળવા જઈએ તેમ કહેતા મારો છોકરો કીર્તનભાઈ ઉર્ફે કાળુ તથા શૈલેષભાઈ તથા વિનુભાઈ એમ 3 જણા શૈલેષની યમાહા કંપનીની R 15 GJ 20 BF 4570ની લઈને વાનામાં જવા નીકળેલ અને મોટરસાયકલ શૈલેષે ચલાવી હતી, પરંતુ કઈ જગ્યાએ વાનામાં ગયેલ હતા તેની મને ખબર નથી અને મોડી રાત સુધી પરત આવેલા ન હોય, જેથી અમે ઘરના માણસો સૂઈ ગયેલ હતા.
અને આજરોજ તારીખ 6/12/2024ના રોજ સવારના આશરે 5:30 વાગ્યાના સુમારે હું મારા ઘરે સૂતેલ હતો. તે વખતે મારા છોકરા નરેશે મને ઉઠાડેલ અને કહેલ કે પપ્પા, દાહોદ ઝાયડસ હોસ્પિટલમાંથી મારા મોબાઈલ પર ફોન આવ્યો છે. મોબાઈલ નંબર 9512032460 પરથી ફોન આવેલ છે અને ફોન ઉપર જણાવેલ છે કે કાળુને 108 વાળા છાયણ ગામે એક્સિડન્ટ થયેલ છે અને તેણે દાહોદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરેલ છે, તો તમે તેની સારવાર ચાલુ કરવાની હોય તાત્કાલિક દાહોદ આવો તેમ જણાવેલ છે. તેવી વાત કરતા હું તથા મારા ઘરના માણસો તૈયારીમાં અમારા કુટુંબી વિનુભાઈ રાયકલભાઈ કિશોરીને પૂછવા તેના ઘરે ગયેલ અને વિનુને પૂછેલું કે મારો છોકરો કાળુ ક્યાં છે, તો તેણે કહેલ કે મને નથી ખબર, શૈલેષ સાથે ગયેલ છે તેમ જણાવતા અમો દાહોદ ઝાયડસ હોસ્પિટલ ગયેલ અને જોયેલ તો મારા છોકરા કીર્તનભાઈ ઉર્ફે કાળુની દવા સારવાર ચાલુ હતી અને તેને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થયેલી હતી અને ડાબા પગે તથા શરીરે પણ ઓછી વધતી ઈજાઓ થયેલી હતી. જેથી આ શૈલેષભાઈ દલ્લાભાઈ કિશોરી રહે કાકરા કુવા, મચાર ફળિયું, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ નાનો તેની યમાહા કંપની R15 જેનો રજિસ્ટર GJ VSBA 4570ની ઉપર મારા છોકરાને લઈ જઈ તેની મોટરસાયકલ પૂરઝડપે ગફલતભરી રીતે હંકારી સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી સ્લીપ ખવડાવી એક્સિડન્ટ કરી ગંભીર ઇજાઓ કરી મોટરસાયકલ લઈ નાસી ગયેલ હોય. અત્રે એ વખતે હું તથા મારી પત્ની ઇન્દુબેન તથા અમારા ઘરના તથા કુટુંબના બીજા માણસોએ એ રીતના ફરિયાદ આપવા સારું આવેલ છીએ, તો મારી કાયદેસર તપાસ થવા ફરિયાદ છે. મારા સાક્ષીઓ મારી ફરિયાદમાં જણાવેલ માણસો તથા પોલીસ તપાસમાં નીકળે તે વગેરે છે. એટલી મારી ફરિયાદ હકીકત મારા લખાવ્યા મુજબની મારા છોકરા નરેશે મને વાંચી બતાવતા મારા લખાવ્યા મુજબની બરાબર અને ખરી હોય આ નીચે મારા ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરી આપું છું. આવી દુઃખની ઘડીમાં અનેક પ્રકારના સવાલો અમારા પરિવાર સાથે ઊભા થતા હતા. આજ દિવસ સુધી સરકાર દ્વારા અમોને કોઈ પણ પ્રકારનો ન્યાય આપ્યો નથી. ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને અમારી નમ્ર અપીલ છે કે વહેલી તકે અમારા પરિવારને સાચો સચોટ ન્યાય આપવામાં આવે, અન્યથા જો અમોને ન્યાય નહીં મળે તો ઉપલી કોર્ટ અદાલત સમક્ષ જઈ રજૂઆત કરી આગળની લડાઈ અમો લડવા તૈયાર છીએ. સંવાદદાતા સંદીપ ડામોર, દીવ MIRROR NEWS, Jhalod.
બચ્ચુ દિત્યા.
આ કયું ગામ છે?
કાકરકુવા.
કયો ફળિયો?
મસાર ફળિયો.
તો તમારે શું સમસ્યા છે?
મારા છોકરાને 12મા મહિનામાં 5 તારીખે અહીંથી ઘરેથી લઈ ગયા. ક્યાં લગ્નમાં જઈએ મને કીધું નહીં અને લઈ ગયા પછી છોકરો દવાખાનામાં મળ્યો. ડૉક્ટરે 5:30 વાગે સવારમાં ફોન કર્યું અને ફોન કર્યા પછી એમ કીધું કે તમારો છોકરો સિરિયલ છે. તો અમે સીધો ગયો રાયકલ વિનુ ત્યાં ગાડી પડી રાયકલ વિનુ ઘરે. અને પોલીસ એમ કહેવા માંગે કે આ એક્સિડન્ટ છે, તો કઈ રીતે મારે એક્સિડન્ટ માનવાનું? ઘરે ગાડી પડી, કોઈ પંચનામું નહીં કર્યું, કંઈ નહીં, કોઈ ગામે નહીં દીખ્યું, મેં નહીં દીખ્યું, કંઈ નહીં દીખ્યું એક્સિડન્ટમાં. અને પોલીસ કહેવા માંડે કે મને હાથ જાતનો ગુનો હું જાણું છું, પીએસ સાહેબ રાઠોડ, તો કઈ રીતે જાણો? મને આજ સુધી ન્યાય મળ્યો નથી.
તો પોલીસ પ્રશાસન દ્વારા તમને જાણ કરવામાં આવી હશે ને કે તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે કે કઈ બાબત ઉપર તમને કોને જાણ કોને કરી તમને?
મને ડૉક્ટરે જાણ કરી 5:30 વાગે હવારમાં 12મા મહિનામાં 5 તારીખે.
તો ત્યારે પોલીસ તમારા ઘરે આવી હતી?
ના, કોઈ નહીં આવ્યું. જે લઈ ગયા હતા એમને ઘરે આવીને પી ગઈ.
તો પોલીસ સ્ટેશનમાં તમે કયા કયા અરજી ક્યાં ક્યાં કરી હતી તમે પોલીસ સ્ટેશનમાં?
અમે સાકલિયા કરી, પછી ત્યાંથી દાહોદ કરી અને પછી આઈજી ગોધરા કરી, તો બી અમારો કંઈ ન્યાય પોલીસે લીધો નથી, અમારો કંઈ કાર્યવાહી નહીં કરી.
તો હવે આગળની તમે કાર્યવાહીમાં તમે ક્યાં કરી છે? તમે કાર્યવાહી ક્યાં કરી છે?
મેં Ahmedabad હાઈકોર્ટ કરી છે.
હાઈકોર્ટમાં કરી છે.
હાઈકોર્ટમાં મેં સીઆઈડીમાં બી કરી છે. મારો ન્યાય કંઈ આવ્યો નથી આ પસમાલ દાહોદની અંદરમાં.
શું નામ છે તમારું?
બોડા ગોબરા.
તો અહીંયા જેમ કહેવામાં આવ્યું હતું કે ડિસેમ્બર મહિનામાં તમારો છોકરો છે એ છોકરાને એક્સિડન્ટમાં મરી ગયો એમ કરીને જણાવવામાં આવ્યું, તો તમે એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા માગશો? એક્સિડન્ટ થયું કે નથી થયું?
અમે એક જ નહીં ભર્યા, અમે નથી ભર્યો.
નથી પાડ્યું તમે? તો કોને જોયું હતું એક્સિડન્ટ થયું?
આ પોલીસવાળાએ કીધું એમ.
અચ્છા, પોલીસવાળાએ તમને જાણ કરી, તમને ખબર જ નથી કે એક્સિડન્ટ થયું છે?
પોલીસવાળાએ જાણ નહીં કરી, ડાક્ટરે જાણ કરી. પોલીસવાળા કેસ કર્યો, કંઈ કર્યો અમને ખબર નહીં. પણ એમ લખ્યું,
અચ્છા, પોલીસવાળાએ જ બધું જે કંઈ કર્યું એ પોલીસવાળાએ જ કર્યું.
પોલીસવાળા જ કર્યું.
કાકી, શું નામ છે તમારું?
હિન્દુ.
તો તમે શું કહેવા માંગશો તમારા છોકરા બાબતે?
અમારા છોકરાને 9 વાગ્યે લઈ ગયા, ઘેર કઈ લઈ ગયા ને કઈ લઈ ગયા તો જાણ નહીં કરી અમને. અમે એ વિનુ રેકેલની ત્યાં ગયા તો વિનુ મને હમો થયા, ગોગળામાં હવા દોડ્યો. ત્યાંથી Sayla ડૉક્ટરનો ફોન આવ્યો તો અમને જાણ મળી.
તો પછી પોલીસ આવી હતી તમને તમારા ઘરે?
ના, અમારે પોલીસ ઘેર નહીં આવી.
પોલીસ નથી આવી?
ના, ડૉક્ટરે જાણ કરી તો ખબર લાગી.
અને પોલીસ તમારા ઘરે આવી હતી તો તમને શું શું કહેતા હતા કે સમાધાન કરી દઈએ એવું કોઈ કીધું હતું તમને?
આ તો લાકડા લાવો તો શું કરવાનું છે તમારે? તો કે અમારે હળગાવવાનું નથી, અમારે દાટવો છે એમ કીધું. અને મારા ઘેરવાળાને ફેટ પકડ્યો છે અને મને હું રોવાતી હતી, મને લાતી વાદી છે.
કોને કોને લાત મારી હતી?
આ પોલીસવાળાએ, પીએસ સાહેબે.
પીએ સાહેબ
પીએસઆઈ તમને લાત મારી હતી?
હા, કેમ રડે છે એમ કરે.
કેમ રડે એમ કરે,
અને તમારા પતિને શું કર્યું, ફેટ મારી હતી
તો ફેટ હાદી હતી.
મને હાથ જાતના ગુના જાણો છે એમ કરે.
હું હાથ ગોના જાણું છે એમ કરીને.
પોલીસ દ્વારા?
હા, પીએસઆઈ.
તો પોસ્ટ કટણમાં ત્યાંથી ગાડી લઈને આવ્યા અને પછી એને હું કીધું, પીએ સાહેબ ડાયરેક્ટ મારે ઘરે આવી ગયા કે લાકડા લાયા તે નથી લાયા, તો શું કરવાનું, ખાડો ખોદવાનો? મેં કીધું આ ખાડો ખોદવાનો. તો મેં કીધું સાહેબ મારો છોકરો એક્સિડન્ટ થયો, તમારે આ આવીની જરૂર ક્યાં છે?
એને મેં એવું કીધું તો મને એમ કે ખાડો જલ્દી ખોદવા માંડ. પીએસઆઈ એવું કીધું તો મેં કીધું મારે સમાધિ કરવી છે, આજ નહીં તે કાલ મને કામ આવશે. તમે એક્સિડન્ટ ખપાયો છે, પોલીસ ગાડી ઘરે પડી અને મારે માનવું છે નથી એક્સિડન્ટ. સરપંચને કીધું, સરપંચ કે હું મદદમાં છું, પોલીસ પીએસઆઈ કે હું મદદમાં છું, તો આજ સુધી મારી મદદ શું છે? 4 મહિના ઉપર થઈ ગયા. પીએસએફ મારે ઘરે આવ્યા હતા, પીએસએફ રાઠોડ, એને એમ કીધું કે હું મદદમાં છું, તું સમાધિ કરી દે. તો મેં કીધું સમાધિ કરી દઈએ, હું મદદમાં છું. પછી મને એમ કે એને કીધું કે હું મદદમાં છું, તો આ
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.